porbandar શહેરમાં ત્રેસઠથી વધુ બિલ્ડિંગમાં ફાયર એનઓસીનો અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે આ એનઓસી વિહોણી બિલ્ડિંગમાં વીજ કનેક્શન કાપવા માટે ફાયર વિભાગ દ્વારા પીજીવીસીએલને પત્ર લખવામાં આવ્યો છે. porbandar શહેરમાં પણ porbandar ચાર નગરપાલિકા દ્વારા શહેરના મોટે ઉપાડે અગાઉ ફાયર અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે ચેકિંગમાં હાઈરાઇઝ બિલ્ડિંગ, હોસ્પિટલ અને શાળાઓ સહિતના બિલ્ડિંગમાં ફાયર એનઓસી વિહોણી બિલ્ડિંગને સીલ મારવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ બિલ્ડિંગ પાલિકાના ફાયર વિભાગ દ્વારા અગાઉ અનેક વખત ફાયર એનઓસી ચેકિંગ હાથ ધરી નોટિસો આપી અને અમુક બિલ્ડિંગને સીલ મારવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં porbandar શહેરમાં હજુ પણ ત્રેસઠ બિલ્ડિંગમાં ફાયર એનઓસીનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ફાયર એનઓસી વિહોણી બિલ્ડિંગમાં વીજ કનેક્શન કાપવા માટે પીજીવીસીએલને પત્ર લખ્યો હોવાની પણ વિગતો મળી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.